નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકાના મોહનગામ ખાતે જિલ્લા કલેક્ટર એન એન દવેની ઉપસ્થિતિમાં આદિવાસી અમૃત કુંભ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ અધ્યક્ષ ભરતભાઈ જાદવ, જિલ્લા પંચાયત દંડક વિનયભાઈ ધોડી, જિલ્લા પંચાયત સભ્ય મુકેશભાઈ પટેલ, સરપંચ સંઘ પ્રમુખ રાકેશભાઈ વઘાત, તાલુકા મામલતદાર કલ્પનાબેન પટેલ અને તાલુકા વિકાસ અધિકારી ચંદ્રકાંતસિંહ પડિયાર સહિત મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં લોકોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિની નોંધ જિલ્લા કલેક્ટર એન એન દવેએ લીધી હતી.
ખૂબ ખૂબ બિરદાવવા છે. આટલી મોટી સંખ્યામાં આજે સવારના કાર્યક્રમમાં ઉપસ્થિત છો એ ખૂબ આનંદની વાત છે. મારે ને ભારતીય સાહેબમાં વાત થઈ, કદાચ જિલ્લાનો સંખ્યાની દ્રષ્ટિએ સૌથી વધારે સંખ્યા આપણા આ કાર્યક્રમમાં હશે. આજે આ કાર્યક્રમના અનુસંધાને આપણે ત્રેપન લાખના લોકાર્પણ, આઠ કરોડ દસ લાખના ખાતમુહૂર્તના કામોનું પણ આપણે શુભારંભ કર્યો. પંદરમી તારીખે જયારે ધરમપુરમાં કાર્યક્રમ હતો ત્યારે આપણે ઓગણસાઠ કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. ગત વર્ષે પીએમ જનજાતિ ઉત્કર્ષ અભિયાન આપણે ચલાવ્યું હતું, એમાં આડત્રીસ હજાર લોકો વલસાડ જિલ્લામાંથી લાભાર્થી હતા. આ એક એક વર્ષ દરમિયાન તેમને આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, જાતિના દાખલા, આવાસ, એ તમામ પ્રકારના લાભો આપણે એને સેચ્યુરેશનની નજીક પહોંચ્યા છીએ. ત્યારે આ અભિયાનની અંદર આપણે જિલ્લામાં લગભગ અગિયાર લાખથી વધુ આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને આપણે આ અભિયાનમાં કવર કરવાના છીએ.
પછી વાત કરું.
પ્રશાંતભાઈ કારુલકર અને શીતલબેન કારુલકરે સખત પરિશ્રમ કરી કોર્પોરેટ જગત તેમજ સેવાકીય ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. કારુલકર પ્રતિષ્ઠાનના નેજા હેઠળ સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જરૂરિયાતમંદોને મદદ પૂરી પાડી લોકહૃદયમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. પ્રશાંતભાઈ કારુલકર અને શીતલબેન કારુલકરના સત્તર વર્ષીય પુત્ર વિવાન કારુલકરે પણ અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. સનાતન ધર્મ અને વિજ્ઞાન વચ્ચેના સંબંધો તથા સનાતન ધર્મમાં વિજ્ઞાનની સાચી ઉત્પત્તિને ઉજાગર કરતું The Sanatan Dharma to Source of All Science નામનું પુસ્તક કારુલકર પ્રતિષ્ઠાનના સંસ્થાપક પ્રશાંતભાઈ કારુલકરના પુત્ર વિવાન કારુલકરે સોળ વર્ષની ઉંમરે લખ્યું હતું. અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ સંધ્યા આરતી સમયે વિવાન કારુલકર દ્વારા લેખિત પ્રથમ પુસ્તકનું વિમોચન કરાયું હતું. તાજેતરમાં લખેલા બીજા પુસ્તક The Sanatan Dharma to Source of All ટેકનોલોજીનું વિમોચન ગુરુગ્રામ, હરિયાણા ખાતે કરવામાં આવ્યું હતું.
Now request Karulkar Parivar, Prashantji, Sheetalji and Master Vivanji from Karulkar Pratishthanam to respectfully present the book, The Sanatan Dharma, True Source of All Technology, to Param Pujniya Sarsanghchalakji and also present our other esteemed guests.
Vivaan Karulkar દ્વારા લિખિત દ્વિતીય પુસ્તક The Sanatan Dharma True Source of All Technology વિમોચન સમારોહ ભારતીય શિક્ષણ મંડળ યુવા આયામ વિવિભા બે હજાર ચોવીસના સંશોધન વિદ્વાનો માટેની રાષ્ટ્રીય પરિષદ એસજીટી યુનિ પુસ્તક વિમોચન સમારોહમાં સરસંઘચાલક શ્રી મોહન ભાગવતજી, ભારતીય અવકાશ સંશોધન સંસ્થાના ચેરમેન શ્રી એસ સોમનાથ, નોબેલ પુરસ્કાર વિજેતા શ્રી કૈલાસ સત્યાર્થી તેમજ અન્ય મહાનુભાવોની હાજરીમાં યોજાયો હતો. એકસો એંસી પારડી વિધાનસભા બેઠક ઉપર નાણામંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનું સ્નેહમિલન યોજાયું હતું. સાંસદ ધવલભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધારાસભ્ય રમણભાઈ પાટકર, ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ સહિત વિવિધ સમાજના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોએ કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામના પાઠવી આગામી દિવસમાં જિલ્લામાં ત્રણ નગરપાલિકામાં યોજાનાર ચૂંટણી સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આગામી સમયમાં પારડી વિધાનસભા બેઠકની પારડી નગરપાલિકામાં ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈ નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કાર્યકર્તાઓને તૈયાર રહેવા આહવાન કર્યું હતું. વધુમાં તેઓએ જિલ્લાના પડતર પ્રશ્નોનો ત્વરિત નિકાલ લાવવા અને રોકાયેલા વિકાસ કામોને ઝડપથી પૂર્ણ કરવા ઉપસ્થિત કાર્યકર્તાઓને હૈયા ધરપત આપી હતી.
આ સ્નેહ મિલન છે એટલે આપણે સ્નેહની વાત કરીએ, પરંતુ ઘણા બધા આયોજનો છે. આ વિસ્તારના કોઈ પણ કામો હશે, વલસાડ જિલ્લાના હશે, અમે ચોક્કસ રીતે એને પૂર્ણ કરીશું. અને જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે સંગઠનની રીતે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર ચૂંટણી માટે તૈયાર છે અને ફરીથી ભારતીય જનતા પાર્ટી આ વિસ્તારમાં એક વિજયી ધ્વજ ફરકાવશે. અત્યારે વલસાડ જિલ્લાની બધી નગરપાલિકાઓ, તાલુકા પંચાયત અને વિધાનસભાના વિધાનસભ્યો બધા ભારતીય જનતા પાર્ટીના છે, એટલે આ ત્રણ નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી.
સંઘ પ્રદેશ દમણ વિસ્તારમાં સાયકલ ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સંઘ પ્રદેશ દમણની શિવકૃપા ત્રણ બિલ્ડિંગમાં ફ્લેટ નંબર બસો ત્રણમાં રહેતા પરિવારના બાળકોની સાયકલ ચોરાઈ હતી. ગણતરીના સમયમાં સાયકલનું લોક તોડી ચોર સાયકલ લઈ નાસી છૂટ્યો હતો. સાયકલ ચોરીની ઘટના બિલ્ડિંગમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. દમણ વિસ્તારની સોસાયટીઓમાં છેલ્લા એક મહિનાથી સાયકલ ચોરીની અનેક ઘટનાઓ ઘટી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.